શ્રી અમર નર્મદેશ્વર મહાદેવ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. આ પ્રસંગે ભવ્ય સંતવાણી ડાયરાનું આગામી તારીખ સાત ત્રણના રોજ અમર નર્મદેશ્વર મહાદેવ આશા હોસ્પિટલ પાસે પોરબંદર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવાનું છે. આ પ્રસંગમાં જાહેર જનતાને આવા અપીલ અમર નર્મદેશ્વર મહાદેવ ગ્રુપ તરફથી કરવામાં આવી છે અને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. હું છું દેવાયત ખવડાને જણાવતા આનંદ થાય છે. આવી રહ્યો છું આવનારી તારીખ એટલે કે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ પોરબંદર મુકામે એટલે કે અમર શ્રી અમર નર્મદેશ્વર મહાદેવના એક નવનિર્માણ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાના મહોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. તમામ ધર્મ અને ધાર્મિક પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. હું આવું છું, આપ પણ આવવાનું ચૂકતા નહીં. અને શુભ સ્થળ છે પેરેડાઇઝ ફુવારાની બાજુમાં પોરબંદર મુકામે. અને ભાઈ શ્રી સલીમભાઈ, ભાઈ શ્રી ગોવિંદભાઈ તથા નર્મદેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. ચાલો સાથે મળી ભગવાન શિવના ગુણાનું ગાન કરીએ, આનંદ કરીએ. તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ પોરબંદર મુકામે. જય માતાજી, જય સિયારામ, હર હર.
મિત્રો, જય માતાજી, જય ભીમનાથ. હું છું દેવરાજ ગઢવી, નાનો ડેરો કચ્છ. આઈ તોજા આશીર્વાદ સાથે આપને જણાવતા મને અનહદ ખુશી થાય છે કે પોરબંદર મુકામે શ્રી અમર નર્મદેશ્વર મહાદેવના નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આગામી તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે, જેમાં હું આપને આનંદ કરવા માટે આવી રહ્યો છું. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતાને પધારવા હૃદયથી આમંત્રણ આપું છું, જેનું સ્થળ છે પેરેડાઇઝ ફુવારાની બાજુમાં પોરબંદર. જય નર્મદેશ્વર મહાદેવ.
જય માતાજી. આય તો જ આશીર્વાદ. અનગર પાણી આકરા અને સૌ દેવો ડૂબી જાય, માય ગંગાજી ગોથા ખાય, એવો કોક જલાધર કાગડા, એવો ભગવાન શ્રી અમર નર્મદેશ્વર મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છે સાત ત્રણ બે હજાર ચોવીસ, સ્થળ છે પેરેડાઇઝ ફુવારાની બાજુમાં પોરબંદર. આવો આપણે સૌ મળીએ અને આનંદ કરીએ.